ગરમીની સિઝનમાં ઘણા લોકો કેરીને મન મારીને ખાય છે. કેરી એક એવું ફળ છે કે જે દરેકના મનને પ્રફુલ્લિત કરે છે. જોકે આ ખાવાનો એક યોગ્ય સમય હોય છે વિશે ઘણા લોકો ઓછા લોકોને ખબર છે. ચાલો જાણીએ કે ખાવાનો યોગ્ય સમય કયો છે. એમાંય ખાસ કરીને કેરીને ન ખાવી જોઈએ. કેરી ખાવાની યોગ્ય રીત છે કે કેરીને ખાતા પહેલા કામ ચોક્કસ કરવો જોઈએ કે જ્યારે પણ કેરી બજારથી ખરીદી લાવો અથવા કે ફ્રીજમાંથી બહાર કાઢો ત્યારે તે તરત જ ખાવાનું શરૂ ન કરો. કેરીને હંમેશા બે કલાક માટે તાજા પાણીમાં પલાળી રાખો. બીજી કેરી ખાવ તે પહેલા પાણીથી ફરી વાર ધોઈ લો. પ્રક્રિયા કરેલીમાંથી થર્મોજેનિક ગુણો ઓછા થઈ જાય છે. આ સમય પર ન ખાઓ કેરી. મોટાભાગના લોકોને ખબર હોય કે આ ફળો રાત્રિ સમયે ન ખાવા જોઈએ. ફળોમાં રહેલા પોષક તત્વોની અસરમાંથી જ તત્વોમાં જ્યારે સવારે અથવા સાંજે ખાવામાં વાત કરીએ પાંચ વાગ્યા બાદ ન ખાવા જોઈએ કે જે સવારે બ્રેકફાસ્ટમાં ન પણ ક્યારે ન ખાવા જોઈએ કે ખાલી પેટે જે ન ખાવા જોઈએ કે એમાંથી બ્લડ સુગરમાં લેવલ વધી જાય છે અને યોગ્ય સમયે કેરી ન ખાવાનો કેરીનો ખાવાનો સમય યોગ્ય અગિયારથી ચાર વાગ્યા સમયનો હોય છે. જો કેરી ખાવાનો સમય તેથી વિપરીત અને જે યોગ્ય સમયે ખાવાથી તેનો તેમાં એસિડિટી જેવી સમસ્યા પણ થતી નથી.